આઈસીસીએ મેન્સ ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું શિડ્યૂલ જાહેર કર્યું છે. આ ટુર્નામેન્ટ વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકાના નવ શહેરોમાં એક જૂનથી ઓગણત્રીસ જૂન દરમિયાન યોજાનાર છે. તો ભારત અને પાકિસ્તાન એક જ ગ્રુપમાં છે અને આ બંને વચ્ચે ગ્રુપ સ્ટેજની મેચ નવ જૂને ન્યૂયોર્કમાં રમાશે, જ્યારે ફાઇનલ મેચ ઓગણત્રીસ જૂને વેસ્ટ ઇન્ડિઝના બાર્બાડોસ શહેરમાં રમાનાર છે. ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પ્રથમ વખત વીસ ટીમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. અગાઉની બે સિઝનમાં દરેકમાં સોળ ટીમ હતી. તો ઇંગ્લેન્ડ ડિફેન્ડિંગ ચેમ્પિયન છે, જ્યારે ભારત વર્ષ બે હજાર સાતમાં ટુર્નામેન્ટનું ટાઇટલ જીતી ચૂક્યું હતું. ટુર્નામેન્ટની શરૂઆતની મેચ હોમ ટીમ કેનેડા અને અમેરિકા વચ્ચે રમાશે. આ મેચ એક જૂને ન્યૂયોર્કમાં જ રમાશે. ભારતની પ્રથમ મેચ પાંચ જૂને ન્યૂયોર્કમાં આયર્લેન્ડ સામે થશે, તો બીજી મેચ નવ જૂને પાકિસ્તાન સામે ન્યૂયોર્ક રમાશે. ત્રીજી મેચ બાર જૂને અમેરિકામાં સામે ન્યૂયોર્કમાં અને ચોથી મેચ પંદર જૂને કેનેડા સામે ફ્લોરિડામાં રમાશે. સેમીફાઇનલ પહેલા કુલ બાવન મેચ રમાશે, જેમાં ગ્રુપ સ્ટેજની ચાલીસ મેચ અને સુપર આઠ સ્ટેજની બાર મેચ સામેલ છે. તો પ્રથમ સેમીફાઇનલ છવ્વીસ જૂને ગિયાનામાં અને બીજી સેમીફાઇનલ સત્યાવીસ જૂને ત્રિનિદાદમાં રમાશે, જ્યારે ફાઇનલ મેચ ઓગણત્રીસ જૂને બાર્બાડોસમાં રમાનાર છે. આ ટુર્નામેન્ટમાં વીસ ટીમ વચ્ચે ઓગણત્રીસ રિપીટ આ ટુર્નામેન્ટમાં વીસ ટીમ વચ્ચે ઓગણત્રીસ દિવસ સુધી કુલ પંચાવન મેચ રમાશે, જે ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ઇતિહાસમાં પ્રથમ વખત બનવા પામશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.